જય દ્વારકાધીશ.
મોડું થઈ ગયું ને વાવવાનું એટલે.
જનાવર હે ને અહીંયા વધારે આવશે. અહીંયા તો અંદર આપણે કોઈ દેવા જ નથી. ચડી ચડીને જો અમે કેટલા ઉપર આવી ગયા. અહીંથી જો જગ્યા છે ને આપણે હા બેઠી છે. નિયમ તોડીને આપણે જવું એ આપણે આવતું નથી. શાકભાજી લઈ લઈએ વાડીએ, કારણ કે પ્રોગ્રામ કરવો છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારું આપણા નવા લોકની માલિકા. કેમ છો બધા? એમ કે બધા મજામાં જશો ને ભાઈ? મોજમાં જ રહેનો. આપણા લોક જોતા મોજમાં જ હોય. તો મિત્રો, અત્યારે વાગમાં થઈ છે સાડા દસ. સાડા દસે જ આપણે પાછો લોક ચાલુ કર્યો છે. તો મિત્રો, અત્યારે છે ને આપણે લીલાડામાં પાણી પાવાનું છે. કાલ ઘઉંમાં તો તમને કીધું હતું કે પી ગયું છે, તો અત્યારે લીલાડામાં પાવાનું છે. અડધી કલાક જેવું કામકાજ છે, તો ફટાફટ કરી નાખીએ. પહેલાં તો ફુવારાને બધું ફેરવવાનું છે, તો પાઈ આવીએ. તો ભાઈ, ફાઇનલી આપણે છે ને લીલાડામાં પાણી ચાલુ કરી દીધું. આ વખતે છે ને આપણે ગાજરનો ક્યારે પાવાનો છે, કારણ કે ઓલી વખતે પાયો નહોતો. તો જો સ્ટાર્ટિંગ ત્યાંથી જ કર્યું છે. બેમાં મૂક્યો, કારણ કે વાયનું છે ને એટલે આમાં છે ને ધોરિયો ટૂંકો છે, એટલે રીએની મોટર વાયની વાયનું પાણી આવતું. દાળનું હોય ને તો વાંધો નતો, સિંગલમાં મૂકીને વાયની એટલે બેમાં જ મૂકવું પડે. તો જો ચાલુ કરી દીધું છે. અને મમ્મી હે ને અત્યારે મકાઈમાં હે ને વાટ નાખી દીધો છે. રામ રામ સીતારામ.
સીતારામ બધાને, કેમ છો? મજામાં ને? જો આ નીણ પુરવઠામાં કરી લઈએ.
પછી
પછી ઉપાધિ નહીં આખો દી.
ઓહો, હજી ચાલુ જ કર્યું કે?
હા.
હજી અહીંયા હે ને મિત્રો, આ ખેતરમાં હે ને મકાઈ એટલી બેહતી જ નથી. હું કોણ જાણે હે ને પહેલા બેહતી ને એટલી નથી બેહતી, નકર તો કેટલી કેટલી વૈત કરતી. અને મમ્મી
વાણ મોડું થઈ ગયું ને વાવવાનું એટલે એટલે મોડી છે, નકર વહેલા વહેલા.
ના ના બે બે વર્ષથી હે ને બખેડાઈ જાય છે મકાઈનું ને જાયનું, નકર કેવડી કેવડી થાય અહીંયા. અમારી મમ્મીએ પાછું કઈ ધ્યાન દીધું નથી, ખડ કર્યું ન કરું કા.
હા એટલે હા.
હે તો લેડામાં આપણે પાણી પી ગયું છે. તો અત્યારે હે ને પાછા વાડી આવી ગયા છે, નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈને. તો અત્યારે હે ને આપણે મજૂર છે એને ટિફિન દેવી હતા જમવા માટે. ચણામાં હે ને જો આપણે આ પારિયામાં આવી ગયા છે. હવે હે ને ખાલી આપણે કટ કરીએ છે એ પારિયાને હે ને ત્રણ ચાર કેરા રહ્યા છે, એટલે થોડા જાજુ રહે ને તો રહે. ટિફિન દેવા આવ્યા હતા. અને હવે હે ને પાછું આપણે ઘરે જવું છે, કારણ કે હમણાં હે ને પાછું વીડા નીકળવાનું છે, કારણ કે આજ પૂનમ થઈ ગઈ છે, તો પૂનમ ભરવા જવાનું છે. હજી કલાક બે કલાક પછી જશું. તો હવે હે ને વાડીએ પાછા નીકળીએ. તો મિત્રો, અત્યારે વાગમાં થઈ ગયા છે ત્રણ. તો હવે હે ને આપણે વીડે જવું છે, તો હવે હે ને ફટાફટ નીકળી જઈએ. સુભાષ આવે છે, બે જઈએ, કારણ કે ત્રણ વાગી ગયા છે, પૂનમ ભરી આવીએ. ફાઇનલી આપણે વીડે જવા નીકળી ગયા છીએ. વાગવામાં અત્યારે સાડા ત્રણ જેવું થઈ ગયું છે, તો જઈએ હવે.
ભાઈ વીડા આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા છે ને થોડા જાજુ પાણી રહ્યું, કારણ કે વાં ખૂટી ગયું ને જનાવર છે ને અહીંયા વધારે આવશે. સવારમાં વહેલા આવે ને રાતના સમયમાં આવે, તો અહીંયા ક્યાંય જ નહીં, અહીંયા વધારે જોવા મળશે. હવે હજી સુધીમાં તો આપણે ક્યારેય ભૂટો થયો નથી. તો હવે ને ફટાફટ માતાજીના દર્શન કરી લઈએ, શ્રીફળ ચડાવી લઈએ, પછી જ મેળા. તો મિત્રો માતાજીના દર્શન થઈ ગયા, શ્રીફળ ચડાવી ગયું છે. તો હવે છે ને આપણે ચા પાણી પીવાના છે, પ્રસાદી ટૂંકમાં કહેવાય, તો ચા પાણી પીવાના છે, પી લઈએ. તો માતાજીના દર્શન કમ્પ્લીટલી થઈ ગયા. આ પૂનમે આપણે નવમી પૂનમ થઈ ગઈ છે. તો ભાઈ ચા પાણી આપણે પીવાઈ ગયા છે. હવે અત્યારે જઈએ જંગલ બાજુની બાને ફરાઈએ જઈએ આપણે, અને અહીંયા હે ને કામે આવી જાય આપણે. તો અંદર આમ જઈએ આગળ અને લઈ આવીએ. અટાણા જો મોર ને એવું હે, બીજું કંઈ હે નહીં. બાલુભાઈ હે આપણે અહીંયા. હું હાલે
મોજ છે જયેશભાઈ.
હું હાલે બાકી? હાલો જઈએ જઈએ અંદર.
પાણી સુકાઈ ગયા ને. હમ હમ પાણી હાલતા બંધ થઈ ગયા.
વરસાદ જ્યારે આવતો હતો ને ત્યારે પાણી જો બધું એમ ઉપરથી અહીંયા નીચે આવતું હતું. આગલા વ્લોગમાં આગલી પૂનમ મૂક્યો હતો ને અહીંયા જો આમ ઉપરથી બધું છે ને એ નીચે આમ જતું હતું.
તમે અત્યારે મારી ગાડી નીકળે, નકર ના નીકળે, સીધો નીકળે. એ રોકાવાનું જ થાય, જરીક અડધી કલાક વધુ પડ્યો હતો. ગાડી કોકની માગેલી હતી.
એક પાણી પીવાનો અવેડો જો અહીંયા રાખેલો હે. રેડ અને એવું છે, પણ એ તો આમ અંદર છે. અહીંયા જ આમ ઉપર ઢોરી જ છે બધી, ઉપર ઉપર થતું જાય. એના જે આપણે જગ્યા ને એની આમ હેઠી છે.
કેડીમાંથી જઈએ છીએ અત્યારે. આમાંથી જાય જેટલા અહીંથી લેવું, બાકી એમની કરે અહીંયા છે ભાઈ. જો એક રેડું છે ને આમ અંદર છે, જો માર્યું દેખાણું, એ જોવે છે, અમે જોઈએ છીએ. અહીંથી જામ બધે ડબલ ડબલ ગેડા છે, તમારે ક્યાં જવું ને એ ટપો ન પડે એકવાર અંદર કરી ગયા પછી. એટલે આ વિસ્તારમાં ધ્યાન રાખવું ખાસ. એટલે જ ને હવે હે ને પાછા આપણે કેળે ચડ્યા છીએ આ બાજુ, હવે જોઈએ ત્યાંથી લઈ જઈએ, કારણ કે ઓલી બાજુ તો કંઈ એટલા હે નહીં અને છે એ હાલ. અહીંયા જોઈએ હવે કેટલાક નીકળે. એની જો અમે ફોટો શૂટિંગ ગયા વખતે કર્યું હતું, લોકેશન છે આ મસ્તનું, ફોટો એક નંબર આવે. એમાં સવારમાં આવ્યો હોય ને તો બહુ જોરદાર આવે. અને અત્યારે સનસેટ પોઈન્ટમાં અહીંયા પડ્યો હોય જોઈ ત્યાં જગ્યા છે, અને અહીંથી આમ નીચે મસ્ત ફોટા આવે. કેટલાક નીકળે આમાં, કારણ કે બધાય ખાલી થઈ ગયા કેટલા ટાઈમથી આ બધી જગ્યા છે. અહીંયા તો અંદર આપણે કોઈ દી આવ્યા જ નથી, આ અંદર કોઈ દી આવ્યા જ નથી. તમે જો ટ્રાવેલ કરવા આવતા હોય ને તો અંદર આવવાની ને એવી તો જનાવરનું ખાસ ધ્યાન રાખજો. એમ ન કહેતા કે મારા વીડિયો જોઈને હું અહીંયા આવ્યો, કારણ કે બધું સાફ થઈ ગયું ને પાછું પાણી એટલું ફરતું હોય ને બધે તણાઈ તણાઈને અમુક હોય હે ને નીકળીએ જેટલા. આમાં મારે ચોવીસ કલાકનો ચેલેન્જ કરવો તો પણ હવે નથી કરવો. તમે કહેતા હશો તો કરી નાખી, બાકી નથી કરવો. કોમેન્ટ કરી નાખજો ચોવીસ કલાક વીડા ચેલેન્જ કરવો જોઈએ કે નહીં. હવે હે ને આ બાજુ જઈએ. અહીંયા શેનું હે ભાઈ? હુરાપુરાનું હે ને મંદિર? અહીંયા સુરાપુરા દાદાનું મંદિર છે. આ આપણે કોઈ દી બતાવ્યું નથી અમે, કારણ કે આ બાજુ પહેલી વખત આવ્યા છીએ. જોઈ લ્યો. હવે આ બાજુ આમ ઉપર જઈએ ત્યાં, અને ખાસ ધ્યાન રાખીને જવાનું.
એકવાર ભૂલા પડ્યા એટલે ગયા. ચડી ચડીને જો અમે કેટલા ઉપર આવી ગયા. અહીંથી જો જગ્યા છે ને આપણે હાવ હેઠી છે, જોઈ લ્યો. વાં સાઈડ છે જો વાં સામે. અમે આવ્યા છીએ સીટામ ઉપર. ઓકે, આ બાજુ ક્યાંય છે નહીં. હવે છે ને પાછા મંદિરે નીકળીએ. આપણે છે ને જગ્યાની પાસે જ છીએ, એટલા બધા કંઈ છેટા ગયા નથી, કારણ કે અંદર જવું આપણે નિયમ ખોટો તોડવાનો નથી. અને ગમે તે આવો જંગલમાં જવાનું કરતા નહીં, કારણ કે આમાં જનાવર હોય તો ખોટું ઓલું થાય. અને અહીંયા જો આપણે પ્રાણીઓ માટે અવડો છે, કારણ કે પાણી પીવાના આવતા હોય આ બાજુ, અને આપણે કાંઈ છેટા ગયા નથી એટલે એટલે આ હાવ ઓમ પાસે જ છે. જો અહીંયા નીચે જગ્યા છે, એટલે બધા કાંઈ છેટા આવ્યા નથી. એટલે જે પણ કોઈ ટ્રેવલ કરવા આવે ને, મહેરબાની કરીને કોઈ જંગલની અંદર ન આવતા. અમે એટલી પીનો ઉપર અમે ક્યારેય આમ અંદર ગયા જ નથી. ત્યાંથી દર્શન કરીને એટલે સુધી ખાલી થોડા જ હજી ચણને નાખી હોય તો ઊભા હોઈએ, બાકી અંદર નહીં આવવાનું. અહીંથી ઉપર ગયા જ નથી અમે પણ ક્યારેય. નિયમ તોડીને આપણે જવું એ આપણે આવતું નથી. નિયમ નહીં તોડવાનો. તમે છાના મુના જાઓ ને ના કરે નારાયણને કોઈ બની આવે એવો દાખલો, તો પછી માથે પડે બધું. એના કરતાં ના જવું સારું. તો ભાઈ આ વેડેથી હે ને અમે પાછા આપણે ઘર બાજુ નીકળી જઈએ. આપણે પહોંચી ગયા છીએ. અહીંથી આપણે છે ને થોડુંક શાકભાજીને એવું લેવાનું, કારણ કે વાડીએ આપણે એને પ્રોગ્રામ કરવો છે. શાકભાજી લઈ લઈએ વાડીએ, કારણ કે પ્રોગ્રામ કરવો છે. મેંદરડાથી આપણે પાછા નીકળી ગયા છીએ. હવે એને ડાયરેક્ટ ઘરે જઈએ.